તો કેમ છો મારા વાલા મિત્રો? તો બધા મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને તો સવારના 9 વાગી ગયા છે અને અત્યારમાં નાસ્તો કરી લઈએ. તો નાસ્તામાં છે અત્યારમાં કેરી છે, રોટલી અને રોટલા છે, પછી બટેટાનું અને સોયનું શાક છે, આ છે કોબીનો સંભારો અને આવડો આ છે આથણું છે કેરીનું. તો મિત્રો જો અત્યારમાં નાસ્તો કરી લીધેલો છે અને તો અત્યારે જો હવે બેઠા છીએ બહાર ખાટલે. મારા ભાભી અત્યારે મોબાઈલ ઘુમાડી રહ્યા છે અને મારો ભાઈ અત્યારમાં ક્યાં જબા? હા મોટિયા. અને મારો ભાઈ અત્યારે કંઈક શું કરે જાય લાગે છે. અને મારા બા અત્યારમાં કુંડો ભરે છે, કુંડો ગાવડા માટે પાણી પીવે ને એટલે. હું બંધ કરી દો.
આવી પાણી આવી હોય છે. મારે ખાવું. હમ કેટલું મોડું ખાધું.
તો મિત્રો અત્યારમાં વરસાદ આવે તો નાવું છે અને વરસાદની વાટ જોઉં છું કે વરસાદ આવે એટલે નાહી લઉં છે, કારણ કે વરસાદ સિવાય નાવાની મોજ બે એક કે ન આવે. અને મારો ભાઈ અત્યારે કેળાની વેફર ખાય છે અને મારા બા પણ
તો હાલો બધા કાચા કેળાની વેફર ખાવા.
અને નાહી લઈએ.
તો મિત્રો, અમારી પણ એક બીજી ચેનલ છે, કપલ ચેનલ, તેનું નામ છે એનડી કપલ લાઈફ. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને અમારા નાના ભાઈને ફૂલ સપોર્ટ કરજો.
સપોર્ટ ન કરો, ખાલી લાઈક તો કરી નાખજો. તો વરસાદમાં નાવું કે કેમ?
સાહેબ મારે મને
વરસાદ તો અંધારેલો છે પણ આવે તો કામનું, નકર તો ન કામનું.
નાનો બા પણ અત્યારે કેળાની વેફર ખાય છે. કેવું લાગે બા વેફર?
હારી.
ખારી લાગે? ખારી ખારી.
હારી હારી.
હા.
મસ્ત છે.
ને અમારા બાનું પિયર છે મેથા ગામ, આપણે મધુવન મેથાજી કહેવાય ને તળાજા તાલુકાને, મેથા બંધારો. મારા મામાનું ગામ મેથા છે, બામણિયાનો ભાણેજ છું.
એવું.
અને મારા ભાભી તો અત્યારે વાવા બેસી ગયા.
વાળા વાળ ન કરો, પાછો ભરે.
હાલો ને ખાઈ લઈ.
ખાઈ લેતો મોટું તો આપણે ખાઈ લીધું.
મારી કેરી ખાઈ છે.
પછી હાલો ને.
મેં તો ખાઈ લીધું, નથી આવું, મને ના આવડતું.
આપણે ખાટલે બેઠ બેઠ ખાતા ખબર નહીં રહી તારે.
હે,
વાટકો એનો પડ્યો હેઠો.
તમારે હિતેશભાઈ?
ખાઈ લો.
મારે ન ખાવો.
ભાભી ગયેલા છે મનમાં કે આ બધાને ખાવાનું કઈ
અટકળ જ નથી. હા, મારે ભૂખ લાગે તો ખાય.
કઈ ખાતા ન નાતા ન.
હું રહેતો તો કુંડીએ બેહો
કાકુજી બાપા ને ડાસે.
જવું પડે.
હા હા,
ભલે નાજે રૂપિયા ચડીને જવું, વાદળ ક્યાં પડી જવું
હાલો ને,
નથી જવું. એ હું તને કહું તું શીખ
અને તો મારી ચેનલમાં આવ્યો હોય
આ તો દયું શું
બોલાવમાં એટલે મારે
તો
કરે યાર, તમારે બટેટા વેફરનું કહેવાય.
કાંઈ નહીં, તારે એને કાંઈ વહીવટ જ નહીં મારે. તારે ખાવું તોય ભલે, ન ખાવું તોય ભલે.
આપણે આ કેળાની વેફર ખાતા હતા બધા.
હાલો બાપ.
હા એમ
મને ખાવ. હાલ દૂધના ભાવે
ખાતી ની બાઈ એકલી ખાવું જ થાય.
આ મારી ભાભીએ કેળાની વેફર બનાવી છે.
તો પણ ખાઈ લેને લાઈને લીસ મારી ના
એટલે ખાવું હું એકલો ખાઈને ભેગો નહીં.
વ્યાસ હોય ને તો સાફ તાર નાખો મોટું.
તો મિત્રો અત્યારે તો વરસાદ તો હજી નથી આવ્યો, કારણ કે વાટ તો કેટલી વાર જોઈ છે. હવે જોઈએ આપણે 5 વાગ્યા સુધી ખમીએ કે વરસાદ આવે તો વરસાદના પાણીથી નાહી લઈએ, અને ન આવે તો આપણે મોટરથી ડાળના પાણીથી નાહી લઈશું. ને તો અત્યારમાં હવે કેરી ખાઈ નાખીએ, કારણ કે કેરીની સિઝન તો વહી ગઈ, પણ આ અત્યારમાં જે માર્કેટમાં જે વેચાય ને એ આ કેરીઓ છે.
અને કારણ કે માપા લગભગ ગઈકાલે કેરી લે હતી, એટલે મેં કીધું ખાવાનું મન શું છે કેરીનું. કેસર કેરી છે, કારણ કે કેસર કેરીની હાડ તો ન આવે.